તો સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલને કારણે થઈને વાલીઓને હાલાકી પડી રહી છે, ત્યારે SandeshNews સાથે વાલીઓએ વાતચીત કરી હતી. હડતાલથી નોકરિયાત વાલીઓનું શેડ્યુલ ખોરવાઈ ગયું છે અને સેફ્ટી માટેના તમામ નિયમો લાગુ કરાવવા પણ જરૂરી છે. વાલીઓ દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. વેકેશનમાં નિયમોનું પાલન કરાવવામાં ન આવ્યું અને અત્યારે હાલ જ્યારે શાળાઓ ખુલી રહી છે ત્યારે આ રીતે વાલીઓને હાલાકી પડી રહી છે. સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલને કારણે થઈને વાલીઓમાં અત્યારે હાલ ચિંતાના વાદળો ઘેરાયા છે.
શહેરની અંદર સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા હડતાળનું એલાન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વહેલી સવારથી સ્કૂલોમાં જોઈ શકાય છે કે વાલીઓ છે કે જે પોતાના બાળકોને અત્યારે સ્કૂલે મૂકવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને જે ફિટનેસ સર્ટિફિકેટને લઈને આરટીઓ તરફથી જે સૂચનો બહાર પાડવામાં આવ્યા છે અને સાથે જે વાહન સંચાલકો છે કે જે ઓવરલોડ જે બાળકોને, જે વિદ્યાર્થીઓને જે વાનની અંદર બેસાડે છે તેનો પણ ક્યાંક ને ક્યાંક વિરોધ છે કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી સવારથી જ આજે જે વાલીઓ છે તે પોતાના બાળકોને મૂકવા માટે સ્કૂલે આવી રહ્યા છે અને જે રીતે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, જે સમય છે ફિટનેસ સર્ટિફિકેટને ઇસ્યુ કરવા માટે માંગવામાં આવ્યો છે, એ અલગ અલગ એટલે કે જે ખાસ કરીને જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે તેનો વિરોધ થતો જોવા મળી રહ્યો છે. સ્કૂલ વાનની આજે હડતાળ છે, આપ મૂકવા આવ્યા, શું કહેશો? શું કહેવું છે, આજે હડતાળ છે તો?
मुझे पता ही नहीं।
આજે હડતાળ છે તો વિરોધ જે કરી રહ્યા છે સ્કૂલ વાનના સંચાલકો, કઈ રીતે જુઓ છો?
એ તો આપણને ખબર નહીં, સ્કૂલને વર્ધીને ખબર, પણ આપણે તો છોકરાઓ માટે રજા રાખીને લેવા મૂકવા આવવું પડશે આજે.
બિલકુલ. તો આજે જે વિદ્યાર્થીઓને લેવા મૂકવા છે કે જે આવવા માટે જે વાલીઓ છે તે આવી ગયા છે. કેટલાક વાલીઓ સાથે વાતચીત કરીશું. આજે જે વાહન સંચાલકો છે તેમની હડતાળ છે, હડતાલને કઈ રીતે જુઓ છો અને આ વિરોધને આખો કઈ રીતે જોઈ રહ્યા છો?
મુદ્દો એક જ છે કે ધારો કે આપણે કોઈ વસ્તુનું એક્શન લેતા હોઈએ તો 24 કલાક પહેલાં જાણ કરવી જોઈએ. આ તો સવારે જ ખ્યાલ આવ્યો કે ભાઈ આવી રીતે વાનની હડતાલ છે. આગળથી જાણ કરેલી હોય તો આપણને આપણા બાળકોને વ્યવસ્થા કરવાની આપણને ખબર પડે. પણ આ સ્કૂલવાળા પણ કોઈ નોટિફિકેશન નથી આપ્યું કે પછી વાનવાળાએ પણ કોઈ જાણ નથી કરી, તો શું છે કે બધા વાલીઓને હેરાન થવું પડે, બરાબર? ગાડીઓવાળાને તો ચિંતા નથી, પણ ટુ વ્હીલરવાળાને બધાને હેરાનગતિ થાય. સવારે વહેલા ઉઠીને આવી રીતે મૂકવા આવવાનું અને પાછું બધા નોકરિયાત માણસો હોય એટલે બપોરે પાછું લેવા આવવાની પણ વ્યવસ્થા અલગથી કરવી પડે. તો આ મુદ્દાની જાણ અગાઉથી કરેલી હોય તો આપણને પોતાના બાળકની વ્યવસ્થા કરવાની ખબર પડે. એ આ સ્કૂલવાળા અને વાહન સંચાલકોએ ભૂલ છે કે જાણ કરવી જોઈએ.
અચ્છા, આપનું શું કહેવું છે, જે રીતે ફિટનેસ સર્ટિફિકેટનો ઇસ્યુ ચાલી રહ્યો છે, ઓવરક્રાઉડેડ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, કઈ રીતે જુઓ છો આખી જે વાહન સંચાલકોની મનમાનીને?
રૂલ્સ તો ફોલો કરવા જોઈએ મેમ, કારણ કે આપણા બી છોકરાઓ અંદર બેસીને આવી રહ્યા તો એમના બી જીવનું જોખમ હોય એવું હોવું જોઈએ. સીએનજી એક તો ગાડી હોય છે, એમની બ્લાસ્ટ થવાના બી ચાન્સીસ હોય છે, તો બધું એમને ફોલો કરવું જોઈએ વાહન સંચાલકોને.
આજે હડતાળ છે તો આપે મૂકવા આવવું પડ્યું છે વિદ્યા બાળકોને. કેટલી હેરાનગતિ રોજે રોજ થતી હોય છે અને વાહન સંચાલકોના વિરોધને પણ આપ કઈ રીતે જુઓ છો?
વાહન સંચાલકોનો વિરોધ આમ યોગ્ય ના કહેવાય, કારણ કે જે રૂલ્સ છે તો ફોલો કરવો જોઈએ. રૂલ્સ ફોલો ના કરો તો તક્ષશિલા કાંડ, અત્યારે મોરબી કાંડ, જે કાંડ થયા છે એવા કોઈ પણ જગ્યાએ થઈ શકે છે, વાહનમાં બી થઈ શકે છે. એટલે આપણા બાળકોને બચાવવા માટે જો રૂલ્સ ફોલો થવો જોઈએ, લિમિટેડ લોકો જે 10 કે 9ની પરમિશન એ લોકો એ રીતે બેસાડવા જોઈએ. તમે 15 15ના 20 20 બેસાડો તો કાલ ઉઠીને એ પણ હોનારત થવાની જ છે અને પછી આપણે કોઈ બીને દોષ આપીએ યોગ્ય ના કહેવાય એમ.
બિલકુલ, તો જે રીતે વાલીઓ છે કે જે આજે વાહન સંચાલકોની મનમાની છે તેનો વિરોધ કરી રહ્યા છે ને જે રીતે ફિટનેસ સર્ટિફિકેટ હોય કે પછી ઓવરક્રાઉડેડ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા હોય તેને લઈને જે વાલીઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે અને આ પ્રકારની જે વાહન સંચાલકો છે તેમણે તમામ નિયમોનું પાલન કરવું જોઈએ તેવું પણ વાલીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.